હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે કે એક કન્યાની દુવા. સિહોર ગામના દરબાગઢની ડેલીએ તે દિવસે બાપ દીકરા વચ્ચે રકઝક થઈ રહી છે. 16 વર્ષનો રાજબાળ આતોભાઈ ભાલે ને તલવાર તૈયાર કરી ઘોડીના પાગડામાં પગ નાખી ચડવા જાય છે અને એનો બૂઢો બાપ અખેરાજજી એનું બાવડું ઝાલીને મનાવી રહ્યો કે ભાઈ, એમ ના ચડાય, તારાથી એમ ના ચડાય, તું મારો એકનો એક છો, તું ગોહિલ ગાદીનો રખેવાળ છો. બાપુ, બાવડું મેલી દ્યો, હું હવે પગે પડું છું કે મારું બાવડું મેલી દ્યો. 16 વર્ષની એની અવસ્થા હતી. પરણ્યા પછી પહેલી રાતે જેમ કન્યા શરમાતી શરમાતી કંથના ઓરડામાં આવતી હોય તેમ જુવાની પણ આતાભાઈના અંગમાં ધીરે ધીરે પ્રવેશ કરી રહી હતી. હજુ ઘૂંઘટ નહોતો ઉઘાડ્યો. તે દિવસે બપોરે દરબાગઢની ડેલી ઉપરની મેડીમાં આતાભાઈની આંખ મળી ગઈ હતી. અચાનક ઊંઘમાંથી ઝબકી ઉઠ્યો અને કઠોળામાં આવીને જોયું તો ડેલીએ એક બુઢો અને એના બાળ બચ્ચા ધ્રુસકે ધ્રુસકે રોતા હતા. કુંવરે પૂછ્યું, એલા કોણ છો અન્નદાતા? અમે ઢેઢ છીએ. કેમ રૂવો છો? બાપ, અમે આ નેસડા ગામમાં રહીએ છીએ. મારી દીકરીને ઘેલોસાના બરવાડે પરણાવી છે. બાઈ નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો. બાઈને મારી મારીને અધમૂવી કરે છે. દુઃખની મારી મારી દીકરી અહીં ભાગી આવેલી. વાહેથી એને તેડવા આવ્યા તો અમે ના મોકલી, એટલે ઘેલોસાના કાઠી ઘોડે ચડીને આવ્યા. તે હમણાં જ મારી દીકરીને ઘોડે નાખીને બરવાડે ઉપાડી ગયા. બાપુ, મારી પારેવડી જેવી દીકરીનું શું થશે? અમારા ઢેઢના કોઈ ધણી ના મળે, અમારો ઢેઢનો કોઈ ધણી ના મળે. એ વેણ જુવાન આતાભાઈના કલેજા હોહરું પેસી ગયું. તારા ધણી બાપુ છે, રોમા, એમ કહીને એણે નોકરોને હુકમ કર્યો, મારી ઘોડી હાજર કરો. પોતે હથિયાર ધરીને નીચે ઉતર્યો. ઘોડીને પલાણ નાખવાની વાટ ન જોઈ ઉપર ચડે ત્યાં ગઢમાંથી બાપુ અખેરાજજીએ સાદ કર્યો કે ભાઈ, ઊભો રહે. આવીને બાપુએ ઘોડીની લગામ ઝાલી લીધી, દીકરાનું બાવડું ઝાલ્યું. અખેરાજજીને એકનો એક દીકરો હતો, દરબાગઢનો એ બુઢાપો હતો. કુંવર બોલ્યો, બાપુ, અત્યારે મને રોકોમાં, આ છોકરીને અને મારે છેટું પડે છે. એ કહે છે કે અમારો કોઈ ધણ નથી. બાપ, તુથી જવાય નહીં, હું ફોજ મોકલું છું. ના બાપુ, મારે એકલાને જ જવું છે. બેટા, એકલા ના જવાય, દુશ્મનો ક્યાંક મારી પડશે. બાપુ, છોડી દ્યો, આપણે રાજા કહેવાય, વસ્તીનું રક્ષણ કરવા આપણે આપણી જાતે જ ચડવું પડે. ના મારા બાપ, આખું કટક જાય પણ તું નહીં, તું હજી બાળક છો. આતાભાઈને બાપની મરજાદની હદ આવતી હોય એમ થયું. એના હોઠ ફફડવા લાગ્યા, એના મોઢા ઉપર લાલ લાલ લોહી ઘસી આવ્યું, તો એ બાપુ સમજ્યા નહીં. ત્યારે એણે બાપનો હાથ જોટી ઘોડીને એડી મારી કહ્યું, ખસી જા ભગતડા, એમ રાજ ના થાય કાંઈ.
બાપ જોતો રહ્યો, ડાયરો હા હા કરતો રહ્યો. આતાભાઈની ઘોડીને જાણે પાંખો આવી. જોત જોતામાં તો પંથ કાપી નાખ્યો. દૂર દુશ્મનોને દીઠા. બે અસવારો છે. એકની બેલાડીએ બાઈ માણસ બેઠેલું છે. બાઈની ચૂંદડી પવનમાં ઉડતી જાય. વગડામાં અબળા ઘા ઉપર ઘા નાખી રહી છે. બીજો અસવાર એની પાછળ ઘોડી દોડાવતો પોતાની ઝગમગતી બરછી બતાવીને બાઈને ડરાવતો જાય છે. અમારું કોઈ ધણી નથી એવા ઘા સંભળાય છે. વગડામાં કામ કરતા લોકો ઊભા થઈ રહે છે અને વિલે મોંએ વાતું કરે કે બાઈ તો ભાગેડું લાગે છે હાલી. 16 વર્ષનો એકલવાયો આતો ભાઈ આ બધો ત્રાસ જોતો ઘોડીને દબાવતો વંટોળિયા જેવો વેગ કરતો લાલ ચટક મોઢે લગોલગ આવી પહોંચ્યો. ખડખડિયા વોકળાને વળોટી બરાબર સામા કાંઠા ઉપર ચડ્યો. હાક પાડી, હા કાઠીડાઓ, હવે માટી થાજો. અબળાને ઉપાડી જનાર શૂરવીરો, સૂરજના પોતરાઓ, હવે માટી થાજો. હું આતો ભાઈ. ત્યાં તો ઘોડાના ભેટમ ભેટા થઈ ગયા. કાઠીડાઓ બરછીનો ઘા કરે તે પહેલાં તો આતાભાઈનો ભાલો એકની ઘોડીના તોરિંગના પાટિયા વીંધીને પાર થઈ ગયો અને બીજાનું બાવડું તલવારને એક ઝાટકે ઉડાડી નાખ્યું. કાઠીઓનો જીવ બચાવવાની બીજી કોઈ બારી નહોતી રહી. પોતાની છાતી સાથે બાંધેલા બંધ છોડી નાખીને અસવારને અને કન્યાને પડતી મૂકી દીધી. બે જણા ભાગો ભાગો બોલતા નીકળી ગયા. કન્યા બિચારી થર થર ધ્રુજે છે. બીસમાં હવે, હું આતો ભાઈ તારી ભેરે ઊભો છું, આવી જા મારી બેલાડીએ. એમ બોલીને આતાભાઈએ બાઈનું કાંડું ઝાલ્યું. પોતાના પગના પોચા ટટાર કરીને કહ્યું, આના ઉપર પગ માંડીને આવી જા મારી વાહે. કન્યા ઊભી થઈ રહી. બાપા, હું તો ઢેઢ છું, તમને આભડછેટ લાગશે મારી. આભડછેટ કહેવાની વળી, તું તો મારી બેન દીકરી છો. આવી જા ઝટ ઘોડી માથે, નકર આપણા બે અહીં ઠામ રહેશું. આપણા કાઠીડાનું કટક આવી પહોંચશે. આતાભાઈએ કન્યાને બેલાડીએ લીધી. હા, હવે મારા ડીલને બરાબર ઝાલી રાજે, નકર બંને પડશું અને મને પાડીશ. ઝાલ બરાબર ઝાલ. એવી બથડ વાણી બોલતો આતો ભાઈ ઉઘાડી શમશેરે વગડો ગજાવતો પાછો વળ્યો. ઘોડાના સફેદ દૂધિયા પૂંછનો ઝંડો, કન્યાની ઓઢણી અને જુવાન આતાભાઈની પાઘડીનું છોગું હવામાં ફરકતા હતા. માર્ગે અને પોતાના પિતાનું મોકલેલ કટક મળ્યું. કટકને મોખરે એ કન્યાને બેલાડીએ લઈને ઉઘાડી શમશેર જ્યારે આતો ભાઈ સિંહોરની બજારે નીકળ્યો ત્યારે હજારોની આંખોના તોરણ થઈ રહ્યા હતા. આતાભાઈના પહેલા પરાક્રમ ઉપર એ હજારો નેત્રોની અંજળીઓ છટાતી હતી. બાઈઓ આ વીરના વારણા લેતી હતી અને ઢેઢ કન્યાઓ તો એ નાટારમ કરતી ઘોડી ઉપર બાપુને જોરથી ઝાલીને જ ભેટી રહી. ડેલીએ ઉતરીને એણે કન્યાના રોતા માવતરને દીકરી સુપરત કરી.
બાપુ અખેરાજજીને બાળો રાજા પગે લાગ્યો. ગદ ગદ કંઠે કન્યાએ કહ્યું, બાપુ, હું નીચ વરણની નારી ઠરી, હું તને તો શું આપું? આતરડીની આશીષ આપું છું કે તું જ્યાં ચડીશ ત્યાં તારી આવી જ ફતેહ થાવો અને તારી જીત થાવો. તો ફ્રેન્ડ્સ, આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. જો વાર્તા ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.